નમસ્કાર, પ્રણામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રૂમનો દરવાજો જોરથી ખખડ્યો. અંદર રહેલા બંને જણા રાત્રે છેક ત્રણ વાગે સૂતા હતા એટલે સામાન્ય ટકોરા તેમને સંભળાયા નહીં. ઓરડો વેરવિખેર હતો. કપડાં આમતેમ ફેલાયેલા હતા. આખરે દિયા પથારીમાંથી ઊઠી. "ચાય પૂરી થઈ જશે, જલ્દી જજો." રૂમની બહાર ઊભેલી દર્શનાએ કહ્યું. ગર્લ્સ હોસ્ટેલના રૂમ નંબર એકસો ચારમાં એન્જિનિયરિંગ કોલેજના એસાઈનમેન્ટ સબમિશનના પ્રતાપે રાત્રે ત્રણ વાગ્યા સુધી કામ ચાલુ હતું. ભણતી વખતે સૌથી વહાલી લાગતી ચીજ એટલે ઊંઘ અને હોસ્ટેલમાં સૌથી વહાલી ચીજ એટલે રવિવારનું આજે કોમ્બિનેશન હતું. દિયાની રૂમ પાર્ટનર ઋત્વી હજી જાગી ગયા પછીની ઊંઘની મજા લઈ રહી હતી. "જવું છે પાયલની દીદીના મેરેજમાં?" દિયા તેના મગ અને ઋત્વીના ગ્લાસમાં ચાય લઈ આવી હતી. "શું કરીશું? પાયલ બીઝી હશે અને મેરેજમાં બીજા કોઈને આપણે ઓળખીશું નહીં." બંને જણા અન્ય શહેરોમાંથી અભ્યાસ માટે આવ્યા હતા એટલે લોકલ ફ્રેન્ડને ત્યાં લગ્નમાં જતા ખચકાટ થતો હતો. "બીજી પાંચ છોકરીઓ તો છે, આપણે બીજાને ન ઓળખીએ તો શું વાંધો? કંઈક ચેન્જ મળશે અને છેવટે સારું લંચ તો મળશે જ." બંને જણા હસવા લાગ્યા. બપોરે હજુ વેન્યુ પર પહોંચીને છોકરીઓએ સૌથી ખૂણાની ખુરશીઓ પસંદ કરી. કોલેજમાં સ્માર્ટફોન એલાઉ નહોતા એટલે એમ જ બેસીને ટાઈમપાસ કરવાનો હતો. "પેલો તને ઓળખે છે?" દર્શનાએ ઋત્વીને પૂછ્યું. ઋત્વીએ દર્શનાએ ચીંધેલ છોકરા તરફ જોયું. ઈન્ડો વેસ્ટર્નમાં ઊભેલ પોલિશ્ડ દાઢીવાળો એ છોકરો સોહામણો હતો. એ છોકરો હજુ પણ ઋત્વી સામે જ જોઈ રહ્યો હતો. ઋત્વી થોડી ખચકાઈ. એ ઓળખીતો છે કે કેમ એ સમજવા માટે ફરી એ તરફ નજર કરી. બટ નો, હિઝન્ટ. હા યાર, એ મારા તરફ જ જુએ છે પણ હું એને ઓળખતી નથી. ઋત્વી દર્શના તરફ ફરીને ધીરેથી બોલી. ભલે વિચિત્ર લાગતું હોય પણ પેલાની નજર ઋત્વી તરફથી ખસવા તૈયાર નહોતી.
ઋત્વી અને બીજી છોકરીઓ સ્ટેજ પર પ્રિયાની બહેનને આનંદના પાઠવવા પહોંચતાની સાથે જ પેલા છોકરાએ ઋત્વી સાથે ફોટામાં આવવાની તક ઝડપી લીધી. બંને વચ્ચે નજરોનો ખેલ પ્રસંગમાંથી છોકરીઓ નીકળી ત્યાં સુધી ચાલુ રહ્યો. પહેલીવાર આટલી સુંદર, સહજ અને સાદી છોકરીને જોઈને ઘાયલ થઈ ગયેલો વિરલ તે દિવસના લગ્નના વરરાજાનો દોસ્ત હતો. તે લગ્નના ફોટા સિલેક્ટ કરવા વરરાજા સ્ટુડિયોમાં ક્યારે જાય એની રાહ જ જોતો હતો. છેવટે આગ્રહથી તેને સ્ટુડિયો પર લઈ ગયો અને ઋત્વી સાથેનો પોતાનો ફોટો મોબાઈલમાં સરકાવી આવ્યો. કેટલી સુંદર છે એ! વારંવાર ફોટો ઓપન કરીને જોવાનું તે ચૂકતો નહીં. પોતાનો અલગ મોબાઈલનો બિઝનેસ કરવાની વિરલની ઈચ્છા સામે વિરલના પપ્પાની શરત હતી કે તેના કાકાની મોબાઈલ શોપ પર કામ કર્યા પછી ફાવશે તો જ નવી મોબાઈલ શોપ કરાવી આપશે. એટલે વિરલને દિવસમાં એકાદ વાર ન છૂટકે દુકાને જવું પડતું. દુકાનમાં કામ કરતો ઇકબાલ વર્ષોથી એ જ શહેરમાં રહેતો અને એને પેલી છોકરી વિશે પૂછવામાં ખાસ જોખમ જેવું ન હતું. એટલે ફાઈનલી ઇકબાલે એ ફોટો બતાવ્યો. ઇકબાલ આખી ઇનસાઈડ સ્ટોરી વિરલની આંખમાં વાંચી ગયો. ગરજના ભાવ બોલાય. પહેલા આઈસ્ક્રીમ, પછી ઢાબા પર ડિનર અને આખરે બસોના રિચાર્જ પછી વધામણી મળી. આ છોકરી તેની બહેનપણી સાથે આપણી શોપ પર ક્યારેક કાર્ડ રિચાર્જ કરાવવા આવે છે. પંદર દિવસથી ઋત્વીની ચહેરો ભૂલી ન શકેલા વિરલકુમાર ઊછળી પડ્યા. છોકરી હોસ્ટેલની હોવાનો આશરો પણ ઇકબાલને હતો કારણ કે લોકલ છોકરીઓ કરતાં હોસ્ટેલની છોકરીઓની બોલી થોડી અલગ પડી આવતી. બસ પછી શું હતું? ઘરથી દુકાનનો રસ્તો ત્રણ કિલોમીટર લાંબો થયો. વાયા હોસ્ટેલ થઈને દુકાને બાઈક જવા લાગ્યું. કોમ્પ્યુટર એન્જિનિયરિંગની કોલેજના ટાઈમિંગ અને ટાઈમટેબલ મોબાઈલ મેમરીમાં સેવ થયા. સાંજે ચાર વાગ્યે અચૂક દુકાને પહોંચી જવાવા લાગ્યું. મમ્મી પપ્પા ખુશ હતા કે દીકરો ધંધા બાબતે સિરિયસ થયો છે. વેલ, સાવ ખોટા તેઓ નહોતા. છોકરો સિરિયસ તો થયો હતો પણ છેલ્લા ચાર દિવસથી પેલો સોહામણો છોકરો બાઈકથી કોની પાછળ ચક્કર મારે છે એ બાબત હોસ્ટેલની છોકરીઓ માટે ગમ્મતનો વિષય બન્યો. ખાલી ઋત્વીને ચહેરો જાણીતો લાગતો હતો પણ એક્ઝેટ ત્યારે જ ઓળખાયો જ્યારે તે દિયાના ફોનમાં રિચાર્જ માટે સ્ટાર મોબાઈલ્સમાં તેની સાથે ગઈ. શબરી રામની વાટ જુએ તેમ છેલ્લા દોઢ મહિનાથી સુંદર છોકરીની રાહ જોઈ રહેલા વિરલને હળવો એટેક આવી ગયો. હવે તો આજુબાજુ ઊભેલ ઘરાકો કઈ ભાષામાં બોલે છે એ પણ નહોતું સમજાતું. પેલા સિનિયર સિટીઝન કાકાના મોબાઈલની બેટરી બગડી હતી, એમના ફોનનું ઓપરેશન ચાલુ હતું અને મોબાઈલના ડોક્ટર ખોવાઈ ગયા હતા. કોઈ ફેન્સીમાં ગુલાબી રંગનો સાદો ડ્રેસ, સહેજ વાંકડિયા ભૂરા વાળ અસ્તવ્યસ્ત થયા હતા તો પણ કાતિલ લાગતા હતા. પાતળી કમર, મોટી મોટી આંખો અને નાનકડું અણિયાળું નાક, ગોરો ચહેરો અને ગુલાબી હોઠ. અહાહા, આવડું સુંદર તે કોઈ હોતું હશે? મિસ્ટર, તમારું નામ શું છે? પેલા કાકાનો ફોન ઉઘાડો ડિસમેન્ટલ હાલતમાં પડ્યો હતો એ કાકાથી જોવાતું ન હતું. એમના વહાલા સંતાનોથી વાત કરવા આ એક જ તો માધ્યમ હતું. પણ વિરલભાઈને પોતાનું નામ યાદ આવે તો ને! દુકાનમાં હાસ્યનું મોજું ફેલાયું. ઇકબાલ સુપરમેનની માફક ઘાયલ આશિકની મદદે આવ્યો. કાકાના ફોનનું કારણ પતાવી પેલી છોકરીઓને અટેન્ડ કરવા વિરલ સાહેબને ફ્રી કર્યા. આજે વિરલના કામની ઝડપ ઐતિહાસિક ધીમી હતી. પેલીના હોવાના અહેસાસે અને તેની ખુશ્બુને તે શ્વાસમાં ભરી રહ્યો. બસ, જાણે આ પળ લંબાતી જ રહે. રિચાર્જ પછી એ બીજી સ્કીમ સમજાવી, નવા મોબાઈલ બતાવ્યા, એના ઉપરના બોડી અને કવર્સ પણ બતાવ્યા. વિરલના કાકા એની સેલ્સમેનશીપ પર વારી ગયા. દિયા અને ઋત્વીને આ સ્પેશિયલ ફેવરનું કારણ સમજાતું હતું. તમારે કાર્ડ રિચાર્જ નથી કરાવવો? વિરલે સામેથી ઋત્વીને પૂછ્યું. ઋત્વી પાસે મોબાઈલ જ નથી ને? દિયાએ હસતા હસતા જવાબ આપ્યો. કોઈ પાસે મોબાઈલ ન હોય એ બાબત અત્યાર સુધી આઘાતજનક હતી, આજે અચાનક દુ:ખદાયક બની ગઈ. ઋત્વીના ચહેરા પર સૂચક સ્મિત આવ્યું. વિરલ જીવનમાં પહેલીવાર શરમાયો. બાય. ઋત્વીએ પોણો કલાક દરમિયાન એક જ છેલ્લો શબ્દ કહ્યો. વિરલના કાનમાં ચાર દિવસ સુધી બાય ગૂંજતું રહ્યું. રોજ હોસ્ટેલમાંથી.
નીકળતી વખતે બાઈકથી ચક્કર લગાવતો વિરલ અને ચક્કર લગાવવાની આ રોજની ક્રિયા ઋત્વિને કોઠે પડી ગઈ હતી. રોજ સ્મિતની આપ-લે થતી. બસ એટલા માટે વિરલ રોજ આટલો લાંબો ચક્કર સવારે વહેલો ઊઠીને મારતો. તે દિવસે કોલેજ પતાવીને રાત્રે પરીક્ષાનું વાંચવાનું હતું. દિયા અને ઋત્વિ ચાનો કપ લઈ થોડીવાર ફ્રેશ થવા હોસ્ટેલની અગાશી પર ગયા. અંધારી રાત હતી. બીજનો પાતળો ચાંદો અને અગણિત તારાઓ હતા. સામે વીજળીના તાર પર એક ઘુવડ બેઠું હતું. તે સિવાય આસપાસ ખાસ કોઈ જાણીતી ચહેલપહેલ ન હતી. આવો સમય જાદુઈ હોય છે. તમે એક બીજાને પસંદ કરો છો તો આગળ શા માટે નથી વધતા? દિયાએ ડાયરેક્ટ પૂછી લીધું. ઋત્વિ જરા હેબતાઈ ગઈ કારણ કે અત્યારે એના દિમાગમાં વિરલના જ વિચારો હતા એ વાત દિયા કળી ગઈ હતી. હું આગળ વધવાની બાબતે કલ્પના પણ ન કરી શકું. મારી એક બહેનના લગ્ન હજી ગઈ સાલ લીધા છે અને એક બહેન હજી સ્કૂલમાં છે. ખેતીની આવક ચાર માસથી વધુ ચાલતી નથી. કુટુંબથી ઉપરવટ થઈને બા-પપ્પા મને ભણાવે છે. હું સામાન્ય પરિવારમાંથી બિલોંગ કરું છું. લવ મેરેજ અમારા જેવા માટે મોટો ઇશ્યુ કહેવાય. ઉલટાનું મને ગિલ્ટી ફીલ થાય છે આવા આકર્ષણ પર પણ એ મારા હાથની વાત નથી રહી. છોકરીઓનો આ સરળ પોઈન્ટ છે. મિત્રની મનની પરિસ્થિતિ સમજી શકે અને કોમ્યુનિકેટ પણ કરી શકે. આવી પરિસ્થિતિનો દિયા પાસે કોઈ તોડ ન હતો એટલે ચા પીવાનું જ તેણે મુનાસિબ સમજાયું. બીજા ચાર દિવસ પસાર થયા અને વિરલ દેખાયો નહીં એટલે ઋત્વિને થોડું અવળું લાગવા લાગ્યું. દિવસ દરમ્યાન પણ એને ક્યારેક વિચાર આવતો કે શું થયું હશે? એ પોતાને જ જવાબ આપતી કે શું ફેર પડે છે પણ છતાં અંદરથી કંઈક કન્વિન્સ થતું ન હતું. આને જ મિસ કરવાનું કહેવાતું હશે તેણે મનોમન વિચાર્યું. સતત એકાગ્ર થવાના તેના પ્રયત્નો વિફળ જઈ રહ્યા હતા. આખરે કેન્ટીનમાં જમવાનું વિચાર્યું કે જેથી થોડો ચેન્જ મળે તો વિચાર વંટોળમાંથી બહાર આવી શકાય. કેન્ટીનમાં જવા માટે આજે ફક્ત મેઘનાની કંપની હતી. મેઘના તેના પોતાથી વિરુદ્ધ સુરતી ફૂલ ફટાક એક્સપ્રેસિવ છોકરી હતી. કોઈ એને ચાલુ પણ કહેતા પણ એ પ્રામાણિક હતી. પોતાની ચોઈસથી લાઈફ જીવતી એટલે ઋત્વિને તેનો કોઈ પરહેઝ નહોતો. તે મેઘના સાથે કેન્ટીનમાં પહોંચી. મેઘનાના રૂટીન મુજબ કેટલાય છોકરા છોકરીઓ મેઘનાની આસપાસ ગોઠવાયા. ઋત્વિને ચાથી મતલબ હતો. કેન્ટીનમાં મિનિમમ બજેટમાં તે જ અવેલેબલ હતી. "હેય, આ કોણ છે આજે આ ન્યુ ફેસ?" મેઘના બોલ્યા પછી ઋત્વિનું ધ્યાન ગયું અને જોતાની સાથે જ એ ચમકી. થોડી ચા તેના ખોળામાં ઢોળાઈ. "વિરલ અહીંયા ક્યાંથી?" "ઠાકર વીરજી દેવજીના ફેમિલીનો છે. હમણાં સ્ટાર મોબાઈલ્સમાં બેસે છે." મેઘનાના કોઈ ફ્રેન્ડે ઓળખાણ કરાવી. "ફૂલ તારા નંબર તો આપ. ક્યારેક કામ લાગશે." મેઘનાએ ડાયરેક્ટ ચાન્સ લીધો. બધા હસ્યા. પછી ક્યારેક? વિરલે જવાબ વળ્યો. ઋત્વિને થોડું ઓકવર્ડ લાગ્યું. તે ઊભી થઈને જતી રહી અને કેટલીય વાર સુધી વિરલની અચાનક હાજરી મડાવતી રહી. વિરલ અને ઇકબાલની આજે સ્પેશિયલ મીટિંગ હતી. વિરલનો કેન્ટીન પ્લાન કેવો રહ્યો એની ગંભીર ચર્ચા માટે. ચાર દિવસની સળંગ કેન્ટીન મુલાકાતો પછી આજે ઋત્વિ જોવા મળી હતી એ બાબત વિરલના ચહેરાની લાલી પરથી દેખાઈ આવતી હતી. પણ કોઈ જ વાત કર્યા વગર નીકળી ગઈ એ વાત ઇકબાલને પણ ખટકી. પણ ગુડ ન્યૂઝ એ હતા કે વિરલને સમાચાર મળ્યા હતા કે હોસ્ટેલની છોકરીઓએ આ રવિવારે રાતના શોમાં પિક્ચર જોવા માટે હોસ્ટેલમાંથી પરમિશન લીધી હતી. રવિવારે રાતના શોનું શિવમ સિનેમાનું વિરલ અને ઇકબાલનું પણ બુકિંગ થયે જ છૂટકો. બસો રૂપિયા બાબતે ઋત્વિ ચોક્કસ વિચારતા જો આ બધી છોકરીઓની ફાઈનલ એક્ઝામ પહેલાનું લાસ્ટ નાઈટ આઉટ ન હોત તો આ બધી ફ્રેન્ડ્સ ફરી ક્યારે મળશે એ નક્કી નહોતું. છોકરીઓની ડેસ્ટિની જ એવી હોય છે. ટિકિટ વિન્ડો પર જ વિરલ દેખાઈ ગયો ઋત્વિને. ઓનલાઈન બુકિંગ હતું તોય લાઈનમાં ઊભો રહ્યો હતો ઋત્વિ પણ આજે તેણે એવોઈડ ન કર્યો. હવે એક્ઝામ આવવાની હતી અને પછી તો એના મનમાં હતાશા આવી ગઈ એ વિચારે વિરલ સામે તે હસી. વિરલે ઋત્વિથી પહેલા જ તેની ટિકિટ હાથમાં લઈ લીધી અને ખિસ્સામાંથી પેન કાઢી કંઈક લખીને પાછી આપી. એ ટિકિટ ઋત્વિએ સાચવીને પર્સમાં મૂકી અને પછી પોતાની ફ્રેન્ડ સાથે ગોઠવાઈ ગઈ. મૂવી પતાવવાની બંને જણા રાહ જોતા હતા. વિરલ ઋત્વિને આજે મળવા માંગતો હતો.
અને ઋત્વી એને ફાઈનલ ગુડબાય કહેવા માંગતી હતી. બધી છોકરીઓ ભાડેલી રિક્ષામાં ગોઠવાવા લાગી. રિક્ષાનો પહેલો ફેરો ગયો. બીજા ફેરામાં રિક્ષામાં કેન્ટીનમાં ગયેલી છોકરીઓ જવાની હતી. ઋત્વીએ ચાન્સ લઈ લીધો અને બીજી રિક્ષામાં આવવાનું કહી ચાર રસ્તે આવેલી ટોકીઝનો રસ્તો ક્રોસ કરી સામે તરફ ઊભી રહી. વિરલની સતત નજર તેના પર જ હતી. ઇકબાલને કેન્ટીનમાં મોકલી એ તરત પાછળ આવ્યો. બંને પહેલી વખત પ્રત્યક્ષ થયા હતા. પૂરી વીસ મિનિટમાં રિક્ષા પાછી ફરવાની હતી. બંને જણને કંઈક કહેવું હતું પણ કોઈ કંઈ બોલી જ શકતું ન હતું. વિરલે તેના બંને હાથ પોતાના હાથમાં લીધા. બહુ ઠરી ગયા હતા. ઋત્વીને ગરમાવો મહેસૂસ થયો. તેણે હાથ પાછા ન ખેંચ્યા. લગભગ ત્રણેક મિનિટ સુધી બંને એકબીજાની આંખોમાં જોઈ રહ્યા. શ્વાસની ઝડપ બુલેટ ટ્રેન સાથે હરીફાઈમાં ઉતરી. વિરલે ઝટકા સાથે એને ખેંચી. એના હોઠ પર ત્રણ નાનકડા તલ આજે પહેલીવાર વિરલ જોઈ શક્યો. એની કમર ઘણી પાતળી હતી. એ બસ નિહાળતો જ રહ્યો પણ ઋત્વી એની આંખો તો બંધ હતી બસ અનુભવી રહી. પરસેવાની સુવાસ, હૂંફાળી હથેળીઓ, મજબૂત પકડ અને ધબકારાનો અવાજ. અચાનક એને એક ક્ષણ અનંતમાં લંબાઈ રહી. વિરલે એના કમર પર હાથ મૂક્યો. આજે જીદે આવી હતી. ચહેરા પરથી ખસવાનું નામ જ નહોતી લેતી. ઋત્વીની બંધ ખૂણા પર નાનકડા પ્રવાહી ટીપાં દેખાયા. એ વિરલ અનુભૂતિના હતા. પ્રવાહી પોતાનો રસ્તો કરે જ ટીપાં પણ લાગના રસ્તે ચાલ્યા. વિરલે પકડ ઢીલી કરી અથવા કદાચ થઈ ગઈ. હાથ છોડ્યો. ઋત્વી ભાન આવવાની સાથે જ દોડી કેન્ટીનમાંથી આવી રહેલી સહેલીઓ સાથે રિક્ષામાં ચડી ગઈ. વિરલના હાથમાં એનો રૂમાલ રહી ગયો. એ દિવસ પછી એ સતત વાંચવા લાગી. મનને એક મિનિટ માટે પણ ફ્રી કરે તો તે ફરી એ જ ડાળ પર ઊડી જતું હતું. પરીક્ષા પતવા સાથે જ એ માણાવદર પહોંચી અને એને અગાઉથી જાણ હતી એ પ્રમાણે બીજા દિવસે તેને છોકરાવાળા જોવા આવવાના હતા. ઋત્વીનું હૃદય બરાબર ઠરેલું હતું. ઘરે આવ્યાના પંદર દિવસ સુધી એણે ભાગ્યે જ કોઈથી વાત કરી. છોકરાને જોવાની પણ ના કહી અને બા-પપ્પાને નિર્ણય લઈ લેવા કહ્યું.
સગાસંબંધીઓ વખાણ કરવા લાગ્યા કે કેટલી સંસ્કારી છોકરી છે. આવા વખાણ સમાજ કરે ત્યારે મોટું બલિદાન મળ્યામાં હોય છે. પપ્પાએ સગપણ નક્કી કર્યું અને બીજા જ મહિને સગાઈ લગ્ન સાથે લેવડાવ્યા એટલે એક ખર્ચ બે પ્રસંગો પતી જાય. ઋત્વિનું મગજ અને હૃદય ક્યાંય ભેગા થતા ન હતા. પંદરમે દિવસે મગજ હાર્યું. પર્સમાંથી પેલી ટિકિટ શોધી. તેની પાછળ જોયું તો એક ફોન નંબર હતા. એક ક્ષણનો વિલંબ કર્યા વગર તે લેન્ડલાઈન ફોન પાસે પહોંચી. એકાંત મળતા જ ફોન લગાવ્યો. હેલો. જાણીતા અવાજે ઋત્વિની અંદર કંઈક ચળવળ ઉપાડી. ઋત્વિ બોલું છું. વિરલ ફોન લઈને દુકાનની બહાર ભાગ્યો. ઋત્વિના ગયા પછી કોઈ સમાચાર જ ન હતા. એની હાલત બેચેનીથી ખરાબ થઈ ગઈ હતી. તે રાત્રે મૂરખની માફક કંઈ બોલ્યા વિના ઋત્વિની નજીક આવ્યો. એમાં એને આઘાત લાગ્યો હશે. પોતાને વાસનાનો કીડો સમજી હશે. એને હું ગમતો જ નહીં હોઉં. રોજ જુદા વિચારોથી પરેશાન હતો. એ લોકો મળ્યા એને આજે દોઢ મહિનાથી વધુ સમય થયો હતો અને તેનું વજન છ કિલો ઘટ્યું હતું. એ જમી શકતો જ નહોતો. ઘરમાં રોજ ઝઘડતો, મિત્રોને પણ એવોઈડ કરતો. મોટાભાગનો સમય એકાંતમાં વિતાવતો. પપ્પાને કુંવરનો પગ છોકરીના કુંડાળામાં પડ્યો હોવાનો આશરો આવી ગયો. પૂછપરછ કરાવતા કોઈ હોસ્ટેલની છોકરી પર ભાઈ ફિદા થઈ રહ્યા હોવાના પણ સમાચાર થયા પણ એ જાતે એ બાબતે કંઈ ઉચ્ચાર ન કરે ત્યાં સુધી આંખ આડા કાન કરવાનું ડહાપણ તેમણે વાપર્યું હતું. વિરલ અચાનક જ મારા ગામ માણાવદર આવી ગઈ એટલે થયું કે હું વાત તો કરું. વિરલ કંઈ બોલી રહ્યો નહોતો. અચાનક ભાગી જવા માટે ઋત્વિને જોરદાર ઝાપટ મારવાનું તેને મન થયું. I mean તે અટકી અટકીને બોલી રહી હતી. કોઈ અંદાજ નહોતો કે શું વાત કરવી. મારી સગાઈ થઈ ગઈ છે અને લગ્ન પણ છે. તે એક શ્વાસે બોલી ગઈ. કંઈક જોરથી તૂટવાનો અવાજ આવ્યો. રસોડામાં અથાણાની બરણી ફૂટી હતી. તું રાહ જોતો હોય કદાચ અને હું તને જાણ કર્યા વગર જતી રહું એમાં મન માન્યું નહીં. કંકોત્રી મોકલું છું દુકાનના સરનામે. એનો અવાજ તૂટી રહ્યો હતો. લગભગ દસેક મિનિટ ફોન હોલ્ડ પર રહ્યો. કોઈ આગળ કંઈ બોલ્યું નહીં. બાય બાય બંને બાજુ ફોન મુકાયા અને ડૂસકા હોઠ સુધી ચાલ્યા. લગ્નના ફક્ત બે દિવસ બાકી રહ્યા પણ આંસુ લૂછ્યા વગર દિવસ-રાત ઋત્વિની આંખો પખાળતા રહ્યા. વિરલ ફોન લઈને દુકાનથી બહાર નીકળ્યો. પછી ક્યારેય પાછો ગયો જ નહીં. દુકાને આવેલી કંકોત્રીએ ઘરના બધાને વિરલના હૃદયના સમાચાર પહોંચરા કરી દીધા હતા. બધાને વિરલ પ્રત્યે સહાનુભૂતિ હતી પણ વિરલથી આ અનુભૂતિઓ સહન થતી ન હતી. છેલ્લા તેર દિવસથી ઋત્વીને રડતી જોઈને ધમાલમાં રહેલા પરિવારજનોએ તેને વિદાયનું દુ:ખ હોવાનું સગવડિયું તારણ બાંધી લીધું. સાસરેથી રોકવા આવેલી મોટી બહેન હેતવી રાત્રે બધા સૂઈ જવાની તે રાહ જોતી હતી. પાછી ઓશીકું પલાળી રહેલી ઋત્વીને હાથ પકડીને અગાશી તરફ દોરી ગઈ. ઋત્વીના પેટમાં ફાળ પડી, એના હાથ કાંપવા લાગ્યા. હેતુબેનને કંઈ ખબર પડી ગઈ હશે, હવે શું થશે? બે દિવસ માટે ઘરમાં દેકારો થશે. પપ્પાને પણ ખબર પડી ગઈ હશે. અને દેવાંગને જેનાથી તે મળ્યા વગર પરણવા જઈ રહી હતી. મારું બધું બલિદાન એળે જશે. શું ચાલે છે મારા મનમાં? આજે સમય નથી તારી આનાકાની સાંભળવાનો. પણ આ લગ્ન તું કમને કરે છે એ નક્કી છે. હેતવી ઋત્વીની આંખોમાં જોઈ રહી. હેતુબેનને કંઈ ખબર નથી એ વાતે ઋત્વીને હાશકારો થયો પણ સંયમના પાળિયા તૂટ્યા. અંદર ભરાઈ પડેલો સંવેદનાનો ઢગલો બારી ખુલતા જ બહાર આવ્યો. આંસુઓ છૂટથી વહ્યા. હેતવીની આંખો પણ પલળી. પોતાની નાનકડી બહેન સાવ લેવાઈ ગઈ હતી. હેતવી કરુણાથી ઉભરાઈ ગઈ. બધાની એક બહેન તો હોવી જ જોઈએ. ઋત્વીને આજે પહેલીવાર ભાઈ ન હોવાનો વસવસો ભૂંસાઈ ગયો. સુમડો. અરે કહેવાય તો ખરુંને તારે કદાચ કંઈ કરી શકાત. હેતવીના અવાજમાં ભીનાશ હતી પણ ઋત્વીની આંખો ફાટી ગઈ. હેતવી પાછળ ફરી. પાછળ બા અને પપ્પા હતા. હેતવી પણ ગભરાઈ. હા બેટા, અમે પરંપરાના વજનમાં ઉછર્યા અને તમને પણ એમ જ ઉછેર્યા. તમે દીકરીઓ પરંપરાને પાછળ રાખી ભણી ગણીને અમને આટલું માન અપાવી શકો તો અમારે પણ કંઈક પ્રેરણા તો લઈ શકાય, પ્રયત્ન તો કરી શકીએ. હેતવી, ઋત્વી અને બા ત્રણે જણા ખૂબ ઓછું બોલતા પપ્પા સામે આશ્ચર્યથી તાકી રહ્યા. પપ્પા તમે સિરિયસ છો? ઋત્વી ભયાનક એક્સાઈટમેન્ટની મારી ચીસ પાડી રહી. પપ્પાએ હકારમાં ડોકું ધૂણાવ્યું. હું એક ચાન્સ લઈ લઉં. હજુ એક દિવસ છે મારા પાસે. હજુ પણ તે રડી રહી હતી પણ આંસુઓ હતાશાના બદલે આશાના હતા. પપ્પા ભયાનક વિમાસણમાં હતા પણ ખાનદાનની પહેલી એન્જિનિયર દીકરીને એ ઈનામ આપવાનો પ્રયાસ કરવા માંગતા હતા. સામાજિક દબાણનો પાર ન હતો. ઋત્વી બે-બે પગથિયાં ચૂકવતી નીચે ભાગી અને સામાન ફેંદવા લાગી. ઓશીકા નીચે રહેલી ફોન નંબર વાળી મૂવી ટિકિટ આંસુઓથી પલળી ગઈ હતી. નંબર રેલાઈ ગયા હતા. બુલશીટ, તે બબડી. સ્લેમ બુકમાંથી નંબરો શોધ્યા પહેલા દર્શના અને પછી મેઘનાને પણ. પરોઢના પાંચ વાગ્યે ફોન થયા પણ વિરલનો નંબર હાથ લાગ્યો નહીં. દિયા પાસે કદાચ હોય કાર્ડ રિચાર્જ માટે એમ વિચારીને એને ફોન લગાવ્યો. વિરલના નંબર તો ન જ મળ્યા પણ સ્ટાર મોબાઈલ્સના લેન્ડલાઈનના નંબર મળ્યા હતા. અગિયાર વાગે સગાઈનું મુહૂર્ત હતું અને સ્ટાર મોબાઈલ નવ વાગે ખૂલતું. ઋત્વીની હાલત ખરાબ હતી. સવારથી ત્રણ ઉલટીઓ થઈ ચૂકી હતી. મમ્મી પપ્પા અને હેતવી ઉચક જીવે મહેમાનોને આવકારી રહ્યા. ઋત્વી તૈયાર થવાના બહાને મહેમાનોથી બચવા પપ્પાનો નવો મોબાઈલ લઈ હેતુબેનના બંધ ઘરમાં ચાલી. નવ પર કાંટો આવતા જ ફોન લગાવ્યો. હેલો. સામે છેડે ઇકબાલ હતો. ઇકબાલ, જલ્દી વિરલને ફોન આપ, સમય નથી મારા પાસે. ઇકબાલ હેબતાયો. વિરલભાઈ તમારી કંકોત્રી આવી ત્યારથી સુરત માસીના ઘરે જવાનું કહીને નીકળી ગયા છે. ક્યાં પહોંચ્યા એનો અહીં કોઈને આશરો નથી. એના નંબર? ઋત્વી ભાંગી રહી હતી. તેર દિવસથી સ્વીચ ઓફ છે. તમારા માટે કોઈ ગિફ્ટ મોકલવાનું કહેતા હતા. ઇકબાલ અટક્યો. ભાઈની હાલત બહુ ખરાબ હતી. આટલું જ બોલ્યો ઇકબાલ. છોકરાઓ હંમેશા ઓછું બોલે પણ ઘણું કહી જતા હોય છે. ઋત્વીનો રડવાનો અવાજ બે એક મિનિટ સાંભળ્યા બાદ ઇકબાલે ફોન મૂક્યો. સાડા દસ વાગ્યે ઋત્વીને સાડી પહેરી આવતી જોઈ ઘરના બધાને જવાબ મળી ગયો હતો. દેવાંગ શહેરનો હતો એટલે રિંગ સેરેમનીની એની ઈચ્છા હતી. અગિયાર વાગ્યા ચાંદલા વિધિ થઈ ગઈ. ત્યાં અજાણ્યો છોકરો દરવાજે ઊભો રહ્યો. ઋત્વીનું કુરિયર હતું. કોઈએ એની વેડિંગ ગિફ્ટમાં સોનાની વીંટી મોકલી. એ જોઈને પરિવારમાં વાહવાહી થવા લાગી. ઋત્વીએ રિંગ તરત પહેરી લીધી. હજુ દેવાંગની રિંગ આંગળીમાં આવવાની બાકી જ હતી. એ વાતને દાયકો થવા આવ્યો. ઋત્વી એની દીકરીને સ્કૂલ મૂકીને પોતે કોલેજ જવાની તૈયારી કરી રહી હતી. દેવાંગ મુજબ ટૂરમાં હતો. ફેસબુક પર સ્ટોરીમિત્ર દ્વારા આયોજિત વાર્તા સ્પર્ધાએ જૂના ઘા પરથી ચામડી હટાવી હતી. એણે વર્ષોથી હાથમાં ન લીધેલી ડાયરી ધ્રૂજતા હાથે કાઢી. ઇકબાલના નંબર એ ડાયરીમાં તે દિવસે લખી લીધા હતા. મોબાઈલ હાથમાં લીધો. હેલો. હાશ, હજુ ઇકબાલના નંબર બદલ્યા નથી. ઋત્વી સ્વગત બોલી, કેમ છો? ઋત્વી બોલું છું. નંબર આપીશ વિરલના? ઇકબાલે તેને ઓળખ. મજામાં છું. વિરલભાઈ સાચા હતા, કહેતા હતા કે ફોન આવશે પણ મોડો આવ્યો. ઋત્વી ચોંકી ગઈ. એમણે તમારા માટે મેસેજ આપ્યો છે. મારે એ કાગળિયું શોધવો પડશે. ફોન ચાલુ રાખજો. ઋત્વીની એક એક મિનિટ યુગ બરાબર વીતી હતી. દસેક મિનિટે તે ફોન પર આવ્યો. હવે મારો નંબર કે સરનામું તો નહીં આપું કદાચ ફરી સંપર્કમાં આવશું તો મારાથી મારા ઇમોશન્સ કંટ્રોલ નહીં થાય. કદાચ તારાથી પણ ન થાય તો મને પાપ લાગે. તું હવે કોઈકની અમાનત છો. બસ એકવાર તને ગળે મળવાની અભિલાષા હતી તે દિવસે અને હજુય છે. મારા જીવનમાં તારા પછી કંઈ સંભ્યું નહોતું. છોકરીઓ પણ આવે. તું માણાવદરના ગામડાની હતી, હું નહીં. પણ પહેલો પ્રેમ ભૂલાતો નથી એ વાત હું પ્રામાણિકતાથી કબૂલું છું. અને તે રાતે જે હતી એ લવ હતો, લસ્ટ નહીં. કોઈ વાર મળી જા ભૂલેચૂકે તો ગળે મળજે બસ એકવાર. ઇકબાલ એક શ્વાસે વાંચી ગયો. બાય ઇકબાલ. ઋત્વીએ ફોન મૂક્યો અને આંખો મીચી આંખ બંધ કરી બોલી. આજે એણે પહેલી વખત કલમ ઉપાડી. સ્ટોરીની કોમ્પિટિશન માટે લવ સ્ટોરી મોકલવા માટે હતી તો તે એન્જિનિયરિંગની પ્રોફેસર પણ સાલા ઇશ્ક અચ્છે અચ્છે કો શાયર બના દેતા હૈ.